ખેડબ્રહ્મા અંબિકા માતાજીનું મંદિર સોમવારે બંધ રહેશે, દર્શનાર્થીઓ નહીં કરી શકે દર્શન. અને નાના અંબાજી તરીકે એક પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે યોજાયેલ ભાદરવી પૂનમના 3 દિવસીય મેળા બાદ મંદિરની સાફ સફાઈ કરવામાં આવતી હોય છે. ત્યાં કરવામાં આવતી સફાઈને કારણે પ્રક્ષાલન વિધિ તરીકે ઓળખવામાં આવે છે. નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે યોજાયેલ ભાદરવી પૂનમના 3 દિવસીય મેળા બાદ મંદિરની સાફ સફાઈ કરવામાં આવતી હોય છે. આ કરવામાં આવતી સાફ સફાઈને પ્રક્ષાલન વિધિ તરીકે ઓળખવામાં આવે છે, જે વિધિ 15/9/2025ને સોમવારના રોજ કરવામાં આવવાની છે. આ દિવસે દર્શનાર્થીઓ માટે મંદિર બંધ રાખવામાં આવશે. આ દિવસે મંદિર સવારે 8 કલાકથી સાંજના 5 કલાક સુધી બંધ રહેશે. 17 તારીખે મંદિર સવારે 6:30 કલાકે ખુલશે અને આરતી સવારે 7 વાગે કરવામાં આવશે. દર્શન 7 વાગ્યાથી 8 વાગ્યા સુધી થઈ શકશે. પ્રક્ષાલન વિધિ સવારે 8 વાગ્યાથી સાંજના 5 કલાક સુધી ચાલશે, જેથી આ તારીખે માઈ ભક્તો 5 વાગ્યા પછી દર્શનનો લાભ લઈ શકશે અને 16 તારીખે મંદિર રાબેતા મુજબ ખુલ્લું રહેશે. Bureau report, Janadesh.